તો લોકસભાની ચૂંટણીના હવે ભણકારા વાગી રહ્યા છે અને રાજકીય પક્ષોએ પણ તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે દરેક સમાજ ઈચ્છતો હોય છે કે તેમના સમાજને પણ રાજકીય પક્ષમાં સન્માનીય સ્થાન મળવું જોઈએ અને તે માટે દરેક સમાજ પોતાના સમાજના વ્યક્તિને ચૂંટણી લડવા માટે ટિકિટ મળે તેવું ઈચ્છતો હોય છે. તો આજે AHMEDABADમાં આયોજિત કરણી સેનાની પ્રેસ કોન્ફરન્સમાં કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતે મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે ક્ષત્રિય સમાજને 8થી 10 ટિકિટો મળવી જોઈએ અને જે પક્ષ ક્ષત્રિય સમાજને ટિકિટ આપશે તેને કરણી સેના સમર્થન આપશે. તેમજ સુખદેવસિંહ ગોગામેડીના કેસના દોષીને ફાંસી અથવા એન્કાઉન્ટરની માંગણી કરાઈ હતી. આ ઉપરાંત રામ મંદિરના ટ્રસ્ટમાં પણ ક્ષત્રિય સમાજના વ્યક્તિઓને સ્થાન આપવા પણ માંગણી કરાઈ હતી. તો 11 ફેબ્રુઆરીના રોજ ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલનનું આયોજન કરાશે.
આણંદમાં ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલનનું આયોજન તારીખ 11 ફેબ્રુઆરી 2024 બપોરે 1:50 કરવા જઈ રહ્યા છે. આ આયોજન ચિકન આ જે ચાર સૂત્રી જે માંગો છે સામે પ્રસ્તુત કરું છું. એમાં જે પહેલી અમારી માંગ છે, આગામી લોકસભા ચૂંટણીના ક્ષત્રિય સમાજને 8થી 10 ટિકિટો ફાળવવામાં આવે, તેમજ અમર શહીદ સુખદેવસિંહ ગોગામેડીજીના હત્યાના તમામ દોષીઓને એન્કાઉન્ટર અથવા ફાંસી આપવામાં આવે, તે પણ 25 માર્ચ કાં તો લોકસભા ચૂંટણી. ધર્મની જેમ ક્ષત્રિયોને પણ શસ્ત્ર રાખવાની પરવાનગી આપવામાં આવે અને અયોધ્યા ભગવાન શ્રી રામજી મંદિર ટ્રસ્ટમાં એક પણ ક્ષત્રિયને સ્થાન અપાયું નથી. આ ઉપેક્ષાથી સમાજ વ્યથિત છે, આક્રોશિત છે. ભારત વર્ષના તમામ ક્ષત્રિયોની વેદનાને ધ્યાને લઈ છે અને કાલે આનું આયોજન છે.